જે મે <coughs> જય ચમુડા મારી મુદ્દા ન ભૈયા મારી નામું

બોલો બોલો મેરડી બોલો નકર લાઈવ જીતે લેસો મારા સેવકોને આકલો કરવાનો હોય મામા અને દેવ મારા ધોણાયેલા પરમણ પારકા લઈ લેવા છોટી હો મામા હા એ ખોટા પડે તે ધોણવાનું ભાઈ હા મારા સેવકોની સિંહડા

તારી મેલડી તારા નામ નો દીવાનો એ હું તો મારી મેલડી તારા નામ દીવાનો એ તું મારી મારો હે હે દેવ હામાં પાછું જગત એવી વાત કરે એટલે વાત માનવી પડે કે એ તો ભુવાના આરે વાળા હતા સાધના વાળા હોય એટલે ધૂણે

તો મારી બેલડી તારા બધો દીવાનો જ મારી મારા ભાઈ દેવું બેલી દઉં માયા ને બેરી દઉં એ આયાથી મેલી દઉં બેનુ મેલડી ના ની કરી ડાગડી મડી મેલડી તને હાલ કેવાનો માડી ઉડાડું હોયનો માડી ધારી દિયા થી અમારું ગાડું હાલે હાલે મડી તું હોય તો મલક માં યમને ઓળકે આ રાગ બિચારીને કોઈ ઓળકેનો

જગતની ની માલ બા એનો ભરોસો રાખી દુનિયાની માલ માલ બાલા જાય એ વિચારો કદાબી લેખ લખીને નાખ્યા હોય અને લેખની ની માલમાં મેખ નો મારું ને તો સદુ ભુવાની માલ નો હોય